જય શ્રી કૃષ્ણ દોસ્તો, આજે અમે લોકો સુરતની અંદર છીએ અને આજે અમારા ખાસ એક સપોર્ટર છે જે અમને ઘણા વર્ષોથી ફોલો કરે છે. આજે એમની જે વ્યવસાય છે શબરી ફ્લોર મિલ, કે જે કાકા અહીંયા ખૂબ મહેનત કરે છે, કામ કરે છે અને ખૂબ સારી રીતે મેનેજ કરી રહ્યા છે. તો કાકા, શું નામ છે તમારું?
રજાકભાઈ.
રજાકભાઈ, અ, કઈ ક્યાંથી છો તમે આમ મૂળ?
મૂળ અમે અમરેલી જિલ્લાના હાથીગઢ ગામે.
હાથીગઢ ગામથી. કેટલા વર્ષથી વીડિયો જોવો છો કાકા અમારા?
ત્રણ ચાર વર્ષ થઈ ગયા.
એવું છે. શું શીખવા મળે છે કાકા એમાંથી?
કે ભાઈ, આ જે પોપટલાલ કામ કરે છે એ ગઢિયા બુઢિયા કે ગાંડા હાજા માણસો માટે સારું કરી રહેલા છે.
જી નહીં કાકા, પણ અમે લોકો ભગવાનની કૃપા છે અને દરેક લોકોનો સહકાર છે ત્યારે કરીએ છીએ. અને આપણે એક બહુ મોટો આશ્રમ બનાવ્યું છે સોશિયલ મીડિયાની વિશે તમે કદાચ જાણતા હશો. તો તમને આ પ્રેરણા ક્યાંથી મળી ડોનેશન આપવા માટેની?
આ છેલ્લા બે વર્ષથી.
એવું છે. શું ઈચ્છા થતી હતી?
કે ભાઈ, આપવું જોઈએ આમાં પૈસા, આપણા મહેનત મજૂરીના પૈસા કમાયેલા હોય એ સારા કામમાં આપવા જોઈએ.
જી બરોબર. તો બહુ મોટી વાત છે કાકા કે આજે તમે એટલું વ્યવસાય સારો કરો છો અને તેમ છતાં પણ તમારા ફૂલની તો ફૂલની પાંખડી રૂપે તમે એટલો સહકાર આપો છો. તો આજે તમારો આ આ ધંધો કઈ જગ્યા, આ એરિયો કયો છે?
આ પાંડેસરા હાઉસિંગ બોર્ડ ફ્યુઝ પોઈન્ટની બાજુમાં શબરી ફ્લોર મિલ.
હા, બરોબર. અને અહીંયા કેટલા વર્ષથી કામ કરો છો તમે?
અહીંયા આ ઘંટી મારી પચીસ વર્ષથી છે અને મારું રહેવાનું અહીંયા બેતાલીસ વર્ષ થઈ ગયા.
બરોબર. બરોબર. ના ના, બહુ મોટી વાત છે અને તમારા વડીલોના આશીર્વાદ છે ત્યારે અમે એ જ કામ કરી રહ્યા છીએ.
જે મંદ બુદ્ધિના માણસો હોય, થોડા પાગલ જેવા હોય, સાદા માંદા હોય, એની સેવા કરો. એના હિસાબે અમારા દિલની અંદર એમ થાય કે અમે કરી નથી શકતા, તો અમારી પાસે જે પૈસા છે એનો સદુપયોગ કરી લઈએ.
જી બિલકુલ. ના ના, બહુ મોટી વાત છે. Thank you so much કાકા કે આજે તમારી સાથે મળવાનો મોકો મળ્યો અને તમે જે પણ કાંઈ અમાઉન્ટથી મદદ કરો છો. અને દોસ્તો, આજે કાકા અને એમના પૂરા પરિવાર અને એમની મહેનત થકી જે પણ કાંઈ એમને કહેવાય ને કે ધંધાનો દસ ટકા ભાગ હંમેશા સારા કામમાં વપરાવવો જોઈએ. તો આજે કાકા તરફથી અને એમની શબરી ફ્લોર મિલ તરફથી એકવીસ હજારનો સહયોગ કે જે આપણા સોશિયલ મીડિયા આશ્રમમાં આપી રહ્યા છે. અને સહયોગથી આપણે જે ત્યાં અત્યારે લિફ્ટનું કામ ચાલુ છે, જેમાં અત્યારે ધીમે ધીમે કામ પૂરું થવા આવ્યું છે, જે જેની માટે ફાઇનાન્શિયલી સપોર્ટની પણ જરૂર પડતી હોય છે. તો આજે કાકા તરફથી એકવીસ હજારનો એ સહયોગ આપણા સોશિયલ મીડિયા આશ્રમમાં આપે છે. તો thank you so much કાકા, તમારો ખૂબ ખૂબ આભાર. તમારી તંદુરસ્તીને ભગવાન ખૂબ આવી રીતે સલામત રાખે અને ખૂબ આવી રીતે સેવાના કામમાં જોડાતા રહે.
આમીન, આમીન, આમીન.
Thank you, thank you sir. તો બસ દોસ્તો, તમે પણ જો સહયોગરૂપ બનવા માંગતા હો તો ડેફિનેટલી તમે અમને કોલ કરી શકો છો, સોશિયલ મીડિયા આશ્રમ પણ આવી શકો છો. આજે કાકા તરફથી એકવીસ હજાર રૂપિયાનો ચેક અમને પ્રાપ્ત થયો છે. બસ એમને ભગવાન ખૂબ જાજુ આપે અને ખૂબ આવી રીતે લોકોની સેવા કરતા રહે. Thank you.